નાયબ મુખ્યમંત્રી હર્ષંઘવીએ કાગવડ ખોડલધામ ખાતે માખોડિયાના દર્શન કર્યા હતા માખોડલના ચરણોમાં શીશ ચુકાવી પ્રજાજનોની સુખાકારી અને સમૃદ્ધિ માટે પ્રાર્થના કરતા ભાવપૂર્વક પૂજન અર્ચન કર્યું હતું તેમણે જણાવ્યું હતું કે રાજ્યમાં કમોસમી વરસાદના કારણે ખેડૂતો હેરાન થયા છે ત્યારે ખેડૂતો માટે સરકારે રાહત પેકેજ જાહેર કર્યું છે માં ખોડલ ખેડૂતોને હિંમત અને શક્તિ આપે સાથે જ યુવાનો તથા પ્રજાજનોના સ્વપ્ન પૂર્ણ થાય તેવી પ્રાર્થના કરી છે વધુમાં તેમણે કહ્યું હતું કે માં ખોડલના આ ખાતે રાષ્ટ્રશક્તિ અને ધર્મશક્તિ બે એક સરખી અનુભવી શકાય છે સાથે જ તેમણે મધ્યમ વર્ગ અને સામાન્ય વર્ગ માટે શરૂ કરાયેલ વૈદિક લગ્નની પહેલને બિરદાવતા અભિનંદન પાઠવ્યા હતા આ ઉપરાંત હર્ષંઘવીએ ધાર્મિક સ્થળ પરથી રાજકીય કે સરકારી ટિપ્પણી કરવાનો ઇનકાર કર્યો હતો આજે દર્શન કરવાના ચરણોમાં વંદન કરીને ગુજરાત રાજ્યના સમગ્ર ખેડૂત ભાઈ બહેનોને જે અચાનક મોસમી વરસાદના કારણે

માના ચરણોમાં વંદન કરીને પ્રાર્થના કરી છે માં ખોડલનું ધામ જ્યાં રાષ્ટ્ર શક્તિ ને ધર્મ શક્તિ બે એક સાથે ધર્મ શક્તિ આ ધામ રાષ્ટ્ર શક્તિ બી એટલી જ મહત્વની છે પરિસર ની શરૂઆતમાં જ તિરંગો લહેરાય અને આટલો ઊંચો આપણો રાષ્ટ્ર ધર્મ શક્તિનો જે ધ્વજ છે એ લહેરાય છે શક્તિને વંદન કરીને ધર્મ શક્તિના વંદન ખાતે અહીંયા વધારે હું સૌ આગેવાનોને ખાસ કરીને પટેલ અને એમની આખી ટીમને અભિનંદન આપું છું સમાજના સામાજિક વિષયો હું જાણી રહ્યો હતો કે વૈદિક લગ્ન માટે જે પ્રયાસો ચાલુ કરવામાં આવ્યા છે મધ્યમ વર્ગ અને સામાન્ય પરિવારો માટે આ એક ખૂબ મોટું કાર્ય અહીંયા ચાલુ કરવામાં આવ્યું છે અને ખૂબ જ ટૂંકા ગાળામાં સૌથી વધારે લગ્નો અહીંયા થઈ ચુક્યા છે વૈદિક પદ્ધતિથી આનાથી સમાજમાં દેખાદેખીના કારણે જે ખર્ચ છે અને સામાન્ય પરિવાર જે ખર્ચમાં ડૂબતો હોય છે એને એમાંથી બહાર નીકળવાનું ઉત્તમ કાર્ય કરવામાં આવ્યું છે તેથી હું સૌ ટ્રસ્ટી મંડળોને અહીંયા અભિનંદન અને આભાર માનવા ખાસ તો આવ્યો છું હું આપણા ધર્મના સ્થાન પર ઊભો છું અહીંયાથી કોઈ બી પ્રકારની ધર્મ સિવાયની વાત હું આજે નહીં કરવા માગીશ અને ખાસ કરીને સરકારી કે રાજકીય વાત હું આ સ્થાન પરથી નહીં કરીશ આ ખૂબ પવિત્ર સ્થાન છે અને હું માત્ર માત્ર ખૂબ સાચા મનથી મારા રાજ્યના નાગરિકો માટે પ્રાર્થના કરવા અહીંયા આવ્યો છું તમામ સમાજો એ અલગ અલગ સામાજિક કામો હાથ ધરવા જ જોઈએ અલગ અલગ સમાજો બી કરતા જ હોય છે પરંતુ આ જે પદ્ધતિ આજના સમયની જે માંગ છે એ ખૂબ ઉત્તમ શરૂઆત છે અને મારા દિલને લાગેલી આ વાત છે એટલે હું આભાર માનવા અને અભિનંદન આપવા ખાસ આવ્યો છું